હેલો દોસ્તો, તમે પ્રિવ્યૂમાં જે ઈમોજી ઘડિયાળ જોઈ તે આપણે આજે બનાવતા શીખીશું. તો ચાલો વધારે ટાઈમ ના લેતા વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં alightmotion એપને ઓપન કરો. ત્યારબાદ પ્લસ આઇકન સિલેક્ટ કરો. રીલ્સ માટેની લેઆઉટ સિલેક્ટ કરી ક્રિએટ પ્રોજેક્ટ કરી લેશું. એટલે આ પ્રમાણે સ્ક્રીન ઓપન થઈ જશે. નીચે આપેલ પ્લસ આઇકનને ક્લિક કરીને સર્કલવાળી શેપને લઈ લેશું. સર્કલને સિલેક્ટ કરી મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈશું અને ઝૂમ ઇન આઉટમાં જઈ સર્કલની સાઇઝ વધારી લઈશું. તમને જેમ ઠીક લાગે તેમ સાઇઝમાં ફેરફાર કરી લેવો. આ સર્કલને 5 સેકન્ડ સુધી લંબાવી લઈશું. હવે જ્યાં ટાઈમર આપેલ છે ત્યાં ક્લિક કરશું એટલે માર્ક થઈ જશે. તે જ રીતે છેલ્લે પણ માર્ક કરી લો. ફરીથી પ્લસ પર ક્લિક કરી સર્કલ લેશું અને તેની સાઇઝમાં પણ વધારો કરી લેશું, પણ પહેલા સર્કલથી આની સાઇઝ થોડી ઓછી રાખવી. કલર એન્ડ ફિલમાં જઈ બ્લેક કલરને સિલેક્ટ કરી લેશું. તે સર્કલને પણ છેલ્લે સુધી લંબાવી લેશું. મોટા સર્કલનો પણ કલર ચેન્જ કરશું. હવે ફરીવાર સર્કલ લઈ તેની સાઇઝ ઘટાડી નાની કરી લો. અને છેલ્લે સુધી લંબાવી કલર ચેન્જ કરી લો.
પ્લસ આઇકન સિલેક્ટ કરી એરોવાળી શેપને લો. મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈ રોટેશન ઓપ્શન સિલેક્ટ કરી ઘડિયાળમાં 12 વાગે તે રીતે એરોને સેટ કરી લો. તેને પણ છેલ્લે સુધી લંબાવી લો. હવે એડિટ શેપમાં જવું, તેમાં ત્રણ ઓપ્શન આવશે. તેની મદદથી સાઇઝમાં વધારો ઘટાડો થશે. કયા ઓપ્શનથી શેમાં ફેરફાર થશે તે સ્ક્રીન પર તમે જોઈ શકો છો. તમને જેમ ઠીક લાગે તેમ સેટ કરી લેવું. હું પણ સેટ કરી લઉં છું. એરોનો કલર પણ વ્હાઇટ કરી લો. એરોને સિલેક્ટ કરી ઉપરની બાજુ બીજો ઓપ્શન છે તે ક્લિક કરો અને એરોને ડુપ્લિકેટ કરી લો. હવે જે ડુપ્લિકેટ એરો છે તેને સિલેક્ટ કરો, એડિટ શેપમાં જાઓ, તેમાં એન્ડ ઓપ્શન સિલેક્ટ કરો અને તેમાં ઘટાડો કરો, જેથી બીજા એરોની સાઇઝ નાની થઈ જશે. તેને રોટેશનમાં જઈ 12 વાગે તેમ રાખી લો. હવે મોટા એરોને સિલેક્ટ કરી ફરી રોટેશનમાં જાવ. સ્ટાર્ટમાં એક કી ફ્રેમ એડ કરો અને લાસ્ટમાં જઈ એરોને આ રીતે આખું ચક્કર ફેરવી લો, એટલે તમારું ઘડિયાળ કાંટાનું કામ પૂરું. ફરીવાર એક સર્કલ લઈ તેની સાઇઝ ઘટાડી છેલ્લે સુધી લંબાવી લો.
તે સર્કલને સિલેક્ટ કરી ઇફેક્ટમાં જાવ અને એડ ઇફેક્ટ સિલેક્ટ કરો. હવે રિપીટવાળું ઓપ્શન ક્લિક કરો. પછી તેમાં રીડાઇલ રિપીટ સિલેક્ટ કરો અને સ્ટાન્ડર્ડ સેટિંગ પર ક્લિક કરો. કાઉન્ટ ઓપ્શન સિલેક્ટ કરી તેમાં 12 ટાઈપ કરો અને રેડિયસમાં જઈ તેને વધારો, જેથી મોટા સર્કલની લાઇન પર આવી જાય. સાઇઝ થોડી વધારે લાગે હે, કંઈ વાંધો નહીં, મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈ સાઇઝમાં ઘટાડો કરી લઈએ. ફરીથી ઇફેક્ટમાં જઈ અને મોટા સર્કલ પર સેટ કરી લેશું. હવે પ્લસ પર ક્લિક કરો અને ટેક્સ્ટ સિલેક્ટ કરી એક ઇમોજી લઈ લો. ઉપર ફોન્ટમાં જઈ ISO select કરી લો. ત્યારબાદ થોડી સાઇઝ વધારી કલરમાં જઈ બીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરો અને તેને ઘટાડી લો. ત્યારબાદ તેને છેલ્લે સુધી લંબાવી લો. હવે મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈ નાના સર્કલ પર મૂવ કરી લો. હવે આગળ જતા જાવ અને જેમ એરો આગળ વધી સર્કલ પર આવે એટલે ટાઈમર પર ક્લિક કરીને માર્ક કરો. તે જ રીતે છેલ્લે સુધી માર્ક કરો.
હવે બીજા માર્ક પર જઈ ઇમોજી સિલેક્ટ કરો અને તેને ડુપ્લિકેટ કરો. પછી આગળના ભાગને કટ કરી લો. ત્યારબાદ તેને બીજા સર્કલ પર મૂવ કરી લો. અને હવે એડિટમાં જઈ કોઈ બીજું ઇમોજી લઈ લો. આ જ રીતે બધા સર્કલમાં ઇમોજી સેટ કરી લો. આ રીતે તમારું પણ તૈયાર થઈ જશે. હવે બધી લેયરને સિલેક્ટ કરો અને ઉપરની બાજુમાં ત્રણ ઓપ્શન આવશે, તેમાં પહેલું ઓપ્શન ક્લિક કરો એટલે ગ્રુપ તૈયાર થઈ જશે. વચ્ચેના બધા માર્કને ટેપ કરી દૂર કરો. હવે મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈ ઝૂમવાળા ઓપ્શનને સિલેક્ટ કરો. શરૂઆતમાં જઈ થોડા થોડા અંતરે જઈ ત્રણ કી ફ્રેમ એડ કરો. વચ્ચેના કી ફ્રેમ જઈ સાઇઝ થોડી વધારો અને પહેલા કી ફ્રેમ પર જઈ સાઇઝ ઘટાડી લો. હવે બે કી ફ્રેમ વચ્ચે જઈ ગ્રાફમાં જઈ ગ્રાફ એડ કરો.
હવે છેલ્લે જઈ આ જ રીતે સેટ કરો. પણ અહીં વચ્ચેના કી ફ્રેમની સાઇઝ વધારી, છેલ્લે રહેલા કી ફ્રેમને ઘટાડો કરી ગ્રાફને એડ કરી લો. તો આ તૈયાર હે તમારી ઇમોજી વાળી ઘડિયાળ. મિત્રો, તમને જો આ વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવા ટોપિક સાથે. ધન્યવાદ.